ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને એકસો વીસમાંથી એકસો ઓગણીસ ઉમેદવારો જાહેર કર્યા છે, જેનો વિરોધ શહેરમાં જોવા મળી રહ્યો છે. મોટાભાગના નવા ચહેરાઓને સમાવેશ કરાયો છે, જેને કોઈ ઓળખતું પણ ન હોય તેવાને ટિકિટ અપાતા કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો અને કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પહોંચી વિરોધ કર્યા બાદ પ્રદેશ પ્રમુખ પાટીલની ઓફિસે મોરચો લઈ વિરોધ પણ નોંધાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જાહેર કરતા કંઈ ખુશી કંઈ ગમ જેવી ઘાટ જોવા મળ્યો છે. સુરત શહેરના અલગ અલગ વોર્ડમાં આયાતી ઉમેદવારોના નામ જાહેર થતાં જ આંતરિક અસંતોષ પણ જોવા મળ્યો છે. ભાજપના જ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આયાતી ઉમેદવાર મૂકવામાં આવતા સ્થાનિક કાર્યકરોમાં ગુસ્સો જોવા મળ્યો છે, ત્યારે કેટલાક કાર્યકરોના સમાજના એક પણ વ્યક્તિને ટિકિટ ન મળતા વિરોધ કરી રહ્યા છે. હાલ પાંચ જેટલા સરથાણા, ઉધના, ડિંડોલી, પૂણા, પર્વત પાટિયા અને પાંડેસરા વોર્ડમાં કાર્યકરોમાં રોષ જોવા મળ્યો છે અને ભાજપ કાર્યાલયથી લઈને પ્રદેશ પ્રમુખ પાટીલની ઓફિસ પર મોરચો માંડ્યો છે.
હું મનોજભાઈ સત વોર્ડ નંબર અઠ્ઠાવીસથી છું. હવે અમારા વિસ્તારમાં હવે હાલત એવી છે, નથી અઠ્ઠાવીસ વોર્ડમાં, નથી ઓગણત્રીસ વોર્ડમાં એક બી કોર્પોરેટર છે નહીં અને કોઈ ઉમ્મીદ નથી. એ માટે અમે અહીંયા આવ્યા છે. તો તું શું અમને કંઈ મળશે એનું કે પછી અમારે રાજીનામું આપીને સ્વેચ્છાએ ઘરે બેસી જવું?
રાજીનામા જ અપાય હવે.
હા, સત્તાવીસ ને અઠ્ઠાવીસની અમારી માંગણી છે, ત્યાંથી એક બી ટિકિટ એલોટ થઈ નથી હજુ. અઠ્ઠાવીસ ને ઓગણત્રીસ, અઠ્ઠાવીસ ને ઓગણત્રીસ એ બહારથી આવ્યા છે બધા ટોટલ, અમને તો ઓળખતા બી નથી. હું તો ન્યુટ્રલ માણસ છું ત્યાંનો સાહેબ, કોઈ એક બી નથી. તમારે શું કરવું? અમારા આજુબાજુમાં જો લોકો પૂછે છે કે અમારા આ ફલાણા ભાઈ, આ ફલાણા ભાઈને ટિકિટ મળશે, બધા ઉમ્મીદો લઈને બેઠા છે, તો અમારે એને જવાબ શું આપવું? બધા જ રાજીનામું આપવા તૈયાર છે સાહેબ એનો. અને બીજું અને બીજું જો કાલ સુધી નિર્ણય નહીં આવી જાય તો કોઈ આવવાનું નથી, બધા રાજીનામું સ્વચ્છ આપશે. શું કામ આપણે કરવાનું? બહારવાળા લાભ લઈ જવાનો કંઈ મતલબ નથી ને.
મહિલા વોર્ડ પ્રમુખ ઓગણત્રીસમાં, એટલે હું આજથી નહીં પચીસ વર્ષથી કામ કરું છું બીજેપી પાર્ટીમાં, પણ એ અમારી કદર કરતા જ નથી. ગમે તેને લઈને મૂકી દઈએ. એટલે વૈશાલી પાટીલને કોઈ જોયું જ નથી વોર્ડમાં. coronavirus માં અમે લોકો મહેનત કરીએ છીએ. હમણાં આવવાના એવું કે બેન પેલી વૈશાલી બેનને કોઈ જોયું જ નથી અને કોઈ દિવસ કામ નથી કર્યું, સક્રિય સભ્ય પણ નથી. આ બેનને ટિકિટ આપી દેવાય અને દર વખતે એવા લોલીપોપ આપી દેવાના અમને. એને અમે અમે મહેનત કરીએ છીએ coronavirus માં, અમારી ફેમિલીને અમે નથી જોયું અને coronavirus માં લોકોની સેવા કરી. કેમ આવું આટલી જ કદર કરે પાર્ટી અમારી?
હા, બોલો, નામ બોલો.
સો મારી માંગણી એવું છે કે પેલી વૈશાલીબેન પાટીલ આવું જ નહીં જોઈએ અને એ ચારે ચાર ઉમેદવાર એટલે બહારના છે, એટલા માટે અમને ચાલતું જ નથી હવે.
पिंटू सिंह राजपूत विरोध करने आया हूँ डिंडोली से।
हम लोग आज छब्बीस सत्ताईस साल से हमारे सब बीजेपी में थे। बीजेपी में रहते हुए वो जो निराला सिंह है, वो अभी तक कोई सदस्य, कोई पदवी उनकी कुछ भी नहीं था। वो डायरेक्ट उनको कार्यकर्ता भी नहीं है, उनको वोट मतलब टिकट दिया गया है। वह किस बेसिस पे दिया गया? हम लोग पंद्रह साल से इनके साथ में हैं और सब कुछ हराते हुए इनको किस बेसिस पे दिया गया? या पैसा लेके दिया गया होगा या किसी कारण से दिया गया, किस कारण से दिया गया उसका कोई रीज़न हमको पता नहीं है। वो सत्ताईस नंबर सत्ताईस नंबर से दिया गया। हमारा सब कुछ फाइनल होते हुए उनको रातों रात इकतीस तारीख को उनको फार्म भराया गया है और अपना फार्म जब भराया गया था तब उनका कोई फार्म नहीं भरा हुआ था, कुछ भी नहीं था ना कोई रातों रात कुछ, सब चीज़ रातों रात चेंज हो गया। वह उनका चेंज किया जाए, नहीं तो हम इसके आगे और कार्रवाई करेंगे, एक्शन भी लेंगे और साथ साथ में हम लोग सब खड़े रहेंगे। साहब, इस समय हमारे पास सत्तर से अस्सी कार्यकर्ता है।
मैं पंकज राजपूत। सर, हमारा आने का उद्देश्य राज्य में वो है कि <clears throat> यहाँ पे जो हो रही है बीजेपी की जो अभी सीटें बांटी गई कॉर्पोरेटर के लिए, वार्ड नंबर सत्ताईस नंबर पे बहुत बड़ी धांधली चल रही है। जिस उम्मीदवार को इन्होंने नाम डिक्लेयर किया है, वहाँ का हमारे एरिया का ना ही कोई एक आदमी जानता है, ना ही कोई एक बच्चा जानता है। और जिस उन्होंने अभी तक बीजेपी कार्यालय में एक बार भी शायद पैर नहीं रखा होगा, ना ही उनको कोई जानता है। ठीक है, जिनको टिकट अभी इन्होंने अलॉट किया है, उनका जो लिस्ट जारी की गई थी जिसके अंदर बताया गया था कि इतने लोगों ने दावेदारी के लिए फॉर्म भरा हुआ है, उस फॉर्म लिस्ट में नाम भी नहीं था। रातों रात इनको टिकट दिया गया है। किस बेस पे दिया गया जरा हमको बताया जाए।
उम्मीदवार का हम नाम
नाम बोलो नाम।
निराला सिंह।
निराला सिंह बबलू सिंह राजपूत नाम है उनका। उनको खाली हम इतने लाए इसलिए विरोध है, हम बीजेपी वाले हम हमेशा से सपोर्ट करते हैं, लेकिन सिर्फ हमको इतना बताया जाए कि रातों रात टिकट कैसे दिया जाता है। जो लोग यहाँ पे थे उस योग्य थे, जो लोग यहाँ पे पंद्रह से बीस साल से पच्चीस साल से कार्यकर्ता है, पार्टी में जुटे हुए हुए हैं, वो लोगों को टिकट नहीं दिया गया। ऐसे को टिकट दिया गया, वो भी रातों रात दिया गया, जिनको कोई नहीं जानता है।
ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ ન મળતા ઘણા નેતાઓથી લઈને કાર્યકરો નારાજ થયા છે. તે સી આર પાટીલની નવી ફોર્મ્યુલાને પગલે ઘણાના પત્તા કપાયા છે, ત્યારે દક્ષિણ ગુજરાતના મીડિયા સેલના કાર્યકરો પણ નારાજ થયા હોય તે રીતે ભાજપે પરિવારવાદ અપનાવીને કોને કોને ટિકિટ ફાળવી તેના મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. ભાજપ પ્રમુખે નેતાઓના સંબંધીઓને ટિકિટ ન આપવાની વાત ખોટી સાબિત થતી હોય તે રીતના પ્રોફાઇલ સાથેની વિગતો પણ ખુદ મીડિયા સેલના તરફથી વાયરલ કરતા પાટીલના ગઢમાં જ બળવાનો સૂર પ્રબળ બન્યાનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.